જંબુસર નગર સહિત પંથકમાં સૌભાગ્યવતી મહિલાઓએ ઉમંગભેર વટ સાવિત્રી વ્રતની ઉજવણી કરી જંબુસર નગર સહિત પંથકના વિવિધ મંદિરો વડના ઝાડ નીચે સૌભાગ્યવતી મહિલાઓ દ્વારા વટ સાવિત્રી વ્રતની શ્રદ્ધાભેર ઉજવણી કરી હતી અને પોતાના પતિના લાંબા આયુષ્ય અને સૌભાગ્ય માટે દાંપત્ય જીવન સુખમય રહે તે માટે વ્રત રાખી વટ વૃક્ષની પૂજા કરી હતી વટ સાવિત્રી વ્રત કરીને સૌભાગ્યવતી મહિલાઓ પોતાના પતિના લાંબા આયુષ્ય અને સુખ સમૃદ્ધિની કામના કરે છે શાસ્ત્રો મુજબ વટ વૃક્ષ નીચે બેસીને જ સાવિત્રીએ પોતાના પતિ સત્યવાનને પુનર્જીવિત કર્યા હતા વટ સાવિત્રી વ્રત કરીને સૌભાગ્યવતી મહિલાઓ પોતાના પતિના લાંબા આયુષ્ય અને સુખ સમૃદ્ધિની કામના કરે છે આ દિવસે મહિલાઓ વ્રત રાખીને વટ વૃક્ષ પાસે જઈને વિધિવત પૂજા કરે છે આ સાથે વટ પરિક્રમા કરે છે ધાર્મિક માન્યતાઓ અનુસાર આમ કરવાથી પતિના જીવનમાં આવનારી દરેક બાધા દૂર થાય છે અને સુખ સમૃદ્ધિ સાથે લાંબા આયુષ્યની પ્રાપ્તિ થાય છે જંબુસર શહેરના કાવા ભાગોળ આળિય હનુમાન પીશાચેશ્વર મહાદેવ સહિતના વિવિધ મંદિરો સોસાયટી ખાતે સૌભાગ્યવતી મહિલાઓએ પોતાના પતિના લાંબા આયુષ્ય અને સૌભાગ્ય માટે દાંપત્ય જીવન સુખમય રહે તે માટે વ્રત રાખી વટ વૃક્ષની પૂજા કરી હતી અને એક તાણો ઉપવાસ કરી વટ શ્રાવિત્રી વ્રતની ઉજવણી કરી હતી જય શ્રી કૃષ્ણ યુગા યુગાબ્દી વર્ષોથી ચારે યુગોથી અખંડ સૌભાગ્યની બહેનો જે પરણેલા છે તે પોતાના પતિના આયુષ્યની વૃદ્ધિ માટે કામના પૂર્તિ માટે આ વર્ષથી વ્રતનું પૂજન કરી રહેલા છે જે થકી પૂર્વ ઇતિહાસમાં તો એવું કહે છે કે યમરાજાની પાસેથી વરરાજાને પણ એમણે પાછા મેળવેલા હતા એ જ પ્રમાણે આજની આ ભાવના બહેનો ધાર્મિક ભાવનાથી કરી રહેલા છે ભગવાન એ સર્વને એમની ઈચ્છિત કામનાઓ પૂર્ણ કરે એમના પતિના આયુષ્યની વૃદ્ધિ આપે એ માટે અમે આ વ્રત પૂજા કરી રહેલા છે મંગલ કામના મંગલકામના સિદ્ધિરસ્તો